પાટણના ખાન સરોવરમાં યુવકે આપઘાત કર્યો છે. મૃતક સાલવીવાડા વિસ્તારના ત્રીસ એરિયામાં રહેતો હોવાની માહિતી મળી રહી છે. રવિ મોદી નામના ત્રીસ વર્ષીય યુવકે અગમ્ય કારણોસર સરોવરમાં ઝંપલાવ્યું. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફરી એકવાર આત્મહત્યાનો કેસ. ત્રીસ વર્ષીય યુવકે અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ખાન સરોવરમાં એણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આપને જણાવીએ કે આ ત્રીસ વર્ષનો રવિ મોદી કે જેના આપઘાતના સમાચાર મળતા પરિવારમાં શોકનો માહોલ છે. પોલીસે હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવકે શા માટે મોતને વાલું કરવાનું પસંદ કર્યું તે દિશામાં હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવશે. શું તેને કોઈ બ્લેકમેલ કરી રહ્યું હતું કે શું તે તેના જીવનથી કંટાળ્યો હતો, ઘર કંકાસનો મામલો હતો? આ તમામ પાસાઓ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. હાલ તો વધુ એક આત્મહત્યાના કેસથી ચકચાર મચી છે. પરિવારમાં પણ શોકનો માહોલ છે. પોલીસ દ્વારા આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ ત્રીસ વર્ષનો યુવક શા માટે આપઘાત કરે, શા માટે પોતાનું જીવન ટૂંકાવે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. મૃતક સાલવીવાડા વિસ્તારના ત્રિશેરિયામાં રહેતો હોવાની માહિતી હાલ મળી રહી છે. રવિ મોદી એ મૃતકનું નામ છે કે જેણે અગમ્ય કારણોસર સરોવરમાં ઝંપલાવ્યું હતું અને મોતને વાલું કર્યું. ખાન સરોવરમાં યુવક દ્વારા પોતાનું જીવન ટૂંકાવવામાં આવ્યું છે. ત્રીસ વર્ષીય યુવકને શું વર્ક પ્રેશર હતું કે ઘર કંકાસ હતી? તમામ સવાલોના જવાબ પોલીસ તપાસમાં મળશે. સંવાદદાતા હર્ષદ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, ત્રીસ વર્ષીય યુવકે મોતને વાલું કર્યું છે સરોવરમાં ઝંપલાવીને, શું વધુ વિગતો મળી રહી છે?
પછી પાટણમાં પાટણનું જે ખાન સરોવર છે તે મોતનું સરોવર બની રહ્યું છે. અનેક વાર અનેક લોકોએ આ ખાન સરોવરમાં આત્મહત્યા કરી છે. ફરી પાટણ શહેરના એક રવિ ચિમનલાલ મોદી નામના ત્રીસ વર્ષીય યુવાને આ ખાન સરોવરમાં મોતની છલાંગ લગાવી છે અને આત્મહત્યા કરી છે. મોતનું કારણ તો સામે નથી આવ્યું, પરંતુ આ યુવાને જે ખાન સરોવરમાં આત્મહત્યા કરી લેતા તેના જે પાછી રહેલી બેગમાં આધાર કાર્ડ મળતા સામે આવ્યું હતું કે મૃતક જે છે તે રવિ ચિમનલાલ મોદી છે, જે પાટણના સાલવીવાડા વિસ્તારના ત્રિશિયા વિસ્તારમાં રહેતો હતો. હાલ તો મોતને લઈને પાટણ એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
આભાર હર્ષદ સમગ્ર વિગતો બદલ.